લાઈક જોઈ ફોલો, આમાં બધા લાઈક કરો અને ફોલો કરો અને તમને મજા આવે એ કરો તમે તમારે.
અને આપણે ગોળ અને લીંબુના ફૂલની ચટણી બનાવવાની છે.
આને એક અમારે મજા જ ન આવે ગમે એ કરે છે.
તો તને આવડતું તો વી અવાજ.
बात तो सही है।
હા, આ વ્લોગ મારો ઉતારે, હું એનો ઉતારો.
હા, ઉતારો તો અહીંયા ઉતારો ને તમારે.
અમને લ્યો, અમને તો અમે કઈ સકણીનો કારીગર બને છે સકણીમાં. બરોબર, ધ્યાન આપો, આ ધ્યાન આપો અહીંયા.
તકદીર નો લોટ છે આ.
હા, તકદીર નો લોટ જો.
આ ભાઈ આવી ગયા છે.
એ આવી ગયા છે, હલાવે છે એમ કે? એ હલાવે છે એમ કે.
ઘોડે છે.
હા, પાણી પાણી હલાવી રહ્યા છે અત્યારે.
આ હે ગોળ.
એમાં હવે નાખ્યા છે લીંબુના ફૂલ.
અને આ સ્પેશિયલ ખોડુભાઈ બોલા હે કારીગર.
કટકો નહીં, આખો બનાવી હું કટકા હું કરી નાખી.
આમની દુકાને છે ને બધો સામાન લીધો હતો એટલે આને જ બોલાવી લીધા બનાવવા.
નીચે લાગે.
કાંઈ પણ ફેરફાર થાય તો અમને
દુકાન વાળા.
હાલો વિરમ, આમાં કાંઈક બોલી જા.
લાઈક જોઈ ફોલો, આમાં બધા લાઈક કરો અને ફોલો કરો અને તમને મજા આવે એ કરો તમે તમારે. બાકી લાઈક કરજો, બરોબર?
સબસ્ક્રાઇબ કરજો એમ.
એ સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ, આમાં સબસ્ક્રાઇબ કરો, બરોબર?
ન કરવું હોય તો ઘરે વ્યા.
હા
મગર ક્યુ?
હા, હજાર સબસ્ક્રાઇબ થાય છે એટલે આ ભાઈને પરણાવવાના.
એટલે આને ખેર પરણાવવાનો
હજાર સબસ્ક્રાઇબ થાય ઘરેથી.
કોઈ લગ્ન ન કરે ને એવા કરાવ્યા છે.
કોઈ નો કરે એવા કરવાના. હજાર સબસ્ક્રાઇબર કરી દો એટલે કાલ
છોકરા લગ્નમાં
બસ અમારું ગુલાબ જામુન ને રબડે ને ઊંધિયું શાક ને સોલા ચણાનું શાક ને બદામ શેક ને એવું બધું જમાડવાનું અને હજાર સબસ્ક્રાઇબર કરો પછી, બરોબર?
આટલું બધું રિઝલ્ટ
ગામમાં કોઈ ન કર્યું ને એવું.
આને ફોનમાં રિઝલ્ટ કરી દેવાનું.
મારે નિર્માણ ગામમાં કોઈ ન કર્યું ને એવું જ કરવાનું, એવું જ કર્યું.
મામા ઓગળી ગયું.
ગરમ થવા દે થોડું ઉકળવા દે.
ઉકળવા દે ભાઈ.
એને બહાર કાઢ જયંતિ ને, એને કહે તું ઘરે આવ્યો જા.
હાલ.
આ બધા દોઢસો વાળા દાડિયા રાખ્યા છે, જો ચટણી હારી બને તો ત્રણ હો દેવાના છે, નકર દોઢ હો લેવાના છે એને ભાઈ.
દોઢ વજ દોઢ વજ દ્યો પેલા અત્યારે.
कौन है ये लोग?
દોઢ હો નહીં મળે તારી. આ છે હવા હો વાળો દાડિયો. હવા હો રોકડા.
આના વધારે હોય.
આના હવા હો, હવા પછી હવા દસ.
હવા પછી
આના
એના હવા હવા રૂપિયો.
અને તારા?
હું સાવ શેઠિયો.
અને હું?
એ છે વલોગર.
कहां से आते हैं ये?
અને હું?
એ છે વલોગર.
બ્લોગર.
હવા પછી કેમ થાય?
હવે ક્યાં?
મસ્ત ઉકળાઈ જાય ને કાં સુધી આને હલાવા રાખવાનું, નતર એક એક ગોળ જામી જાય. તમને આવડતી હોય ને તો અહીં લઈ આવજો.
આ ભાઈ બીજા બ્લોગર.
એટલે માવાનો ખડો કંઈક કરવાનો.
કોણ માવો લઈ આવું?
માવા વિના સબસ્ક્રાઈબ નહીં આવે તારે.
માવાના પૈસા લાય લાય તે.
મને પૈસા નો, હું દસ રૂપિયા દઉં. હાલે સોચમાં એમાં નથી એવું. હાલે દસ રૂપિયા તો પાંચ તો એ નાખે કે ન નાખે થોડું.
આને દસ રૂપિયા આપ્યા જો પૈસા ની હાલત જો.
પૈસાની કાંઈક કદર કરો
કદર કરતા નહીં. આ વ્લોગ ઉતાર મારો.
હજાર થાય ઠરે એટલે થોડેક એવી થાય છે.
તો એનું તે હાથ હાથ વાંધો મેથી
એટલે બાબા પારવી હો પારવી છે.
હે હા, એટલે અગિયાર ઠરે એટલે ઘણા એમ તો થાય છે.
નવ દઉં બોલ દે નવસો બોલ.
હા, હવે થોડે થાય થાય.
એ આમ કરતા ઘણા
હવે આવી છે ઘાટે.
એ ઘાટે છે એ સટને ઘાટે
શું છે?
હવન તમે
એવી રાખવી.
વીરમા શેરણી કેવી બની વીરમા?
નથી એવી કેની સણું એ આ ચટણી હારી નથી બની હો ભાઈ. આ એકને કાંઈ નહીં મળે.
તો કાંઈ નહીં,
કેવા મગર ક્યુ કેવા કેવા કરવાની
કેવામાં
એમ થાય તો શું દેવાના
એ ભજીયા ને ખાલી સપના પીને વયું
હવા હવા
હવા હવા દસ કેમ થાય એ નથી ખબર પડતી.
જવાનું.
હવા દસ રૂપિયા વાળા.
હવા દહે નહીં.
હાલ બંધ કર,
હે તો વીરમાં સાહેબ તો કેવી ખાટે છે.
એ મને મારે મારી માથે આવે ને ભાઈ,
બંધ કર, બંધ કર, બંધ કર.
રે ઘડા ગઈએ બળવા દે બાબા.
મારી માથે આવે, મારે કાંઈ સાચું નહીં.
એટલે આ પછી કેટલી ઘણી હે તે સાચા
રેડે હવે નહીં ખાટે.
બંધ કરી લે.
બંધ કરે બંધ કરે
દોઢ કિલો અઢી અઢી કિલો ગળ્યું જ નાખ્યું છે.
જવા જો હાલો, તેમનું આવતા બીજી વાર સાહેબ.
બોલી જાવ.
અઢી કિલો આપણે ગોળ ને મોરસ નાખેલું છે.
હાલો, આને ડોલમાં ભરો.
તો હારી જ બની હતી, હારી જ બની નહીં.
એમ નાખ્યો બાબા થોડું.
અઢાઈ કિલો નાખી ચાલ નાખ દોઢો દોઢો નાખી હજી નાખ
આ દેવા તાર તાર નાખ હાલ.
આ બાજુ, આ બાજુ. હા હા.
જા નાખ.
નાખી દે ને
બની હવે ડાય.
એટલે બાબા એ ડોલમાં બિલ્લો હાલો, એમાં રબડ બનાવવું.
આમાં સીમા નાખો લેતો ત્યારે ડોલમાં જાય ને કઈ એમના એક ડોલમાં નહીં હમે. ત્રણ ડોલ ક્યાં ને ટોયલેટમાં.